Arvalli પલ- પાટીદાર સમાજ આયોજિત અ, અરવલ્લી અ, નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસની આ વખતની તૈયારી પાછળ જોઈ શકો છો. વિશાળ જગ્યા, ગઈ વખતના પ્રમાણમાં દોઢું ગ્રાઉન્ડ, પાર્કિંગ, સીસીટીવી કેમેરા તથા સુરક્ષા સાથેની તમામ વ્યવસ્થા સાથે આ વખત નવરાત્રિનું આયોજન કરેલું છે. ગઈ વખતના પ્રમાણમાં ગઈ વખત કરેલા કલાકારોથી પણ વિશેષ આ વખત સરસ એવા કલાકારોનું પણ અ, આયોજન કરેલું છે, જેની અંદર નામચીન કલાકારો જેવા કે તૃષા રામી છે, ખુશ્બુ આસોડિયા, સોનુ ચારણ, એમ નીતિન બારોટથી લઈને તમામ એવા સારા અ, સિંગરોને આપણે આ વખત બોલાવેલ છે. તથા એ સિવાય અહીં તમે પાછળ જોઈ શકો છો કે લગભગ વીસેક જમવાના નાસ્તાના સ્ટોલ, પાણી સાથેની વ્યવસ્થા છે તથા બાજુમાં પણ પાર્કિંગની સીસીટીવી કેમેરા સાથેની વ્યવસ્થા છે. અને અરવલ્લી પાટીદાર સમાજ ખાસ કરીને આ ગ્રાઉન્ડના અ, દાતાશ્રીઓ જેવા કે સ્વાગત ગ્રુપ, એ સિવાય અહીં આપેલા મેઇન સ્ટેજના બેનરો જેવા કે હરિસિદ્ધ ગ્રુપ, આરકે ગ્રુપ, એમનો પણ ખૂબ ખૂબ આભાર માને છે. એ સિવાય ખાસ કરીને અમારા આયોજકશ્રીઓ તથા સ્વયંસેવકશ્રીનો આ વખતનો અરવલ્લી પાટીદાર સમાજ ખૂબ ખૂબ આભાર માને છે. અને આ આયોજન સફળપૂર્વક થાય એ- એ માટે કલેક્ટરશ્રી, આ જિલ્લાના ડીડીઓ શ્રી તથા આપના એસપી સાહેબશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માને છે. તેમણે પણ આપણને ખાતરીપૂર્વક કહ્યું છે કે ભાઈ, સુરક્ષાને લગતી તમારે કંઈ પણ જરૂરિયાત હોય તો તમે અડધી રાતે આ વસ્તુ માટે તમે અમને જાણ કરી શકો છો. અમારી સુરક્ષા વ્યવસ્થા તમારા માટે ચોવીસ કલાક તમને અમે અવેલેબલ કરાવી દઈશું.
વરસાદી માહોલ પણ હોય છે, પણ આ વખતે
વરસાદી માહોલ હોવા છતાં પણ ગ્રાઉન્ડ એટલું સરસ છે કે માની લો કે કોઈ કારણસર કદાચ વરસાદ વરસાદ આવી જાય તો પણ ખેલૈયાઓના આ બધી બાબતે કોઈ બા- બાબતની નિરાશા રાખવાની જરૂર હતી અને સરસ રીતે ચાર કલાક બાદ આ ગ્રાઉન્ડની અંદર ફરીથી ખેલૈયાઓ ધારે તો રમી શકે એમ છે.